Surat શહેરને ટેક્સટાઇલ સિટીના નામથી ઓળખવામાં આવે છે, પણ ઘણા લેભાગુ સુરતના વેપારી પાસેથી લાખો રૂપિયાનો માલ લઈને અન્ય રાજ્યમાં ભાગી જતા હોય છે અને ત્યારબાદ આ માલનું પેમેન્ટ ન કરી સુરતના વેપારી સાથે છેતરપિંડી કરતા હોય છે. ત્યારે કાપડ માર્કેટમાં થતા આ પ્રકારના પૂર્વ આયોજિત કાવતરાને રોકવા અને છેતરપિંડીનો ધંધો કરતા ઈસમો સામે કાર્યવાહી કરવા હવે સુરત પોલીસ જાગી છે અને પોલીસ દ્વારા 18 કર્મચારીઓની એક ટીમ બનાવવામાં આવી છે, જેમાં એક ડીસીપી, એક એસીપી, 3 પોલીસ ઇન્સ્પેક્ટર, 3 પીએસઆઈ તેમજ 10 કોન્સ્ટેબલનો સમાવેશ થાય છે.
સુરત શહેરમાં ટેક્સટાઇલનું ખૂબ જ મોટા પ્રમાણમાં કામકાજ થાય છે અને તેના રિલેટેડ ઘણા બધા વેપારિક વ્યવહારો થતા હોય છે. આ વ્યવહારો દરમિયાન ક્યારેક ઉઠામણાના બનાવો બને છે અથવા છેતરપિંડીના બનાવો બને છે. આ બનાવો અનુસંધાને જ્યારે વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવામાં આવે છે, તેમાંથી ક્યારેક કોઈક આરોપીઓ પકડવાના બાકી રહી જાય છે. આ તમામ આરોપીઓની ધરપકડ કરવા માટે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી દ્વારા એક ટીમ બનાવવામાં આવેલ છે, જે ટીમમાં એક ડીસીપી, ઇકો સેલના એક એસીપી, આ ઉપરાંત 3 પીઆઈ, 3 પીએસઆઈ અને અન્ય પોલીસ કર્મચારીઓ છે. આ તમામ મળીને કુલ 18 લોકોની આ ટીમ બનાવવામાં આવી છે. આ 18 લોકોની ટીમ દ્વારા સુરત શહેરમાં જે લોકો પકડવાના બાકી છે, જેમાં ખાસ ટેક્સટાઇલ રિલેટેડ ગુનાઓમાં પકડવાના બાકી છે, તેઓનું એક યાદી બનાવવામાં આવશે અને આ યાદી અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી અને તેઓની ધરપકડ કરવા માટે પ્રયાસો હાથ ધરવામાં આવશે.